આજ ગુજરાતમાં કોઈ બોલવા તૈયાર નથી ભાજપની સામે. એવા સમયે ભાજપની જેલમાં રહેવું તૈયાર છે, પણ ભાજપ સામે ઝૂકવું તૈયાર ન હોય ને એવા નેતાઓ આપણને મળ્યા છે દોસ્તો. જેને જેલમાં ન જવું એ ભાજપમાં જાય છે અને અમારે ભાજપમાં નથી જવું એટલે જેલમાં જાય છે. ચૈતર વસાવાને ગલાસ જેવી બાબતમાં ત્રણસો સાત, આ યુવરાજસિંહ જાડેજા ઉપર ત્રણસો સાત, આ રાજુભાઈ કરપડા પર ત્રણસો સાત. કાંઈ વાંધો નહીં, અમે ત્રણસો સાત પાર્ટી, પણ જે દિવસે ગુજરાતના ખેડૂતો અમને આશીર્વાદ આપે ને તેથી ચારસો વીસ માં આખી ભાજપ જેલમાં પૂરી દેવાની છે. અમે ત્રણસો સાત પાર્ટી ને ચારસો વીસ પાર્ટી. અને હું તો સ્ટેજ ઉપર બેઠેલા બધા આગેવાનને વિનંતી કરું છું, ભાજપનું નામ લેવું ચારસો વીસ પાર્ટી એમ બોલવાનું, એટલે પબ્લિક સમજી જાય. ભારતીય જનતાને એને ભારત હારે કાંઈ લેવા દેવા નથી ને જનતા હારે લેવા દેવા નથી, એ તો ચારસો વીસ પાર્ટી છે. એટલે મહેરબાની કરીને ક્યાંય પણ બોલો, બે હાથ જોડીને વિનંતી, તમે ક્યાંય પણ બોલો ચારસો વીસ પાર્ટી બોલવાનું, એટલે પબ્લિક સમજી જાય. ચારસો વીસ, અમે ત્રણસો સાત પાર્ટી, અમને ત્રણસો સાત પાર્ટી કહેવાની, એને ચારસો વીસ પાર્ટી કહેવાની. બાકી.